કે જ્યારે પરિવારનું કોઈ સગું ગુજરાત સરકારમાં હોય અને જે રીતના ધ્યાન રાખી શકાય, એક વ્યક્તિગત રૂપે અને એક મારી જે પર્સનલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આપણા હાલાર જિલ્લાની વાત આવે ત્યારે શિક્ષણની વાત કરું, આ પ્રકારના છાત્રાલયની વ્યવસ્થાની વાત કરું અને ખાસ જે મને અંગત રુચિ છે, હું ધારાસભ્ય નથી એ પહેલાં પણ જ્યારે ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કર્યો ત્યારે કોમ્પિટિટિવ એક્ઝામ માટે અમે ખૂબ જ સરસ રીતે મહેનત કરી હતી અને કોચિંગ ક્લાસનું પણ આયોજન કર્યું હતું કે જેમાં રાજકોટથી ટીમ આપી આવી અને બાળકોને વિનામૂલ્યે કોઈપણ જાતની ફી લીધા વગર એક પ્રકારની વ્યવસ્થામાં એ શોર્ટ સર્વિસ કમિશનનો કોર્સેસ હોય, યુપીએસસી હોય, જીપીએસસી હોય કે ક્લાસ વન ક્લાસ ટુ હોય, પોલીસની કોઈ ભરતી આવતી હોય, એ પ્રકારના વાતાવરણમાં એમને લિખિતની જે પરીક્ષા છે એની તૈયારી કરાવી શકે. એટલે નજીકથી મને શિક્ષણ ક્ષેત્રે એ વિષયને સમજવા માટેનો મેં પૂરતો પ્રયત્ન પણ કર્યો છે અને આવનારા સમયમાં કરતી રહી અને આ ડિપાર્ટમેન્ટ અને આપણા સમાજને ન્યાય મળે એ માટેના ચોક્કસ અને પૂરતા પ્રયત્નો રહેશે. સાથે સાથે એ વાત પણ મારે કહેવાની કે હું પોતે પણ એક મનોહરસિંહભાઈ સિવિલ સર્વિસીસની એસ્પિરન્ટ રહી ચૂકી છું. ખૂબ નજીકથી વિષય વસ્તુને અને બ્યુરોક્રેસીમાં આપણા સમાજનું કઈ રીતના પ્રતિનિધિત્વ વધે એ માટેના પ્રયત્નો વખતો વખતથી સંસ્થાના માધ્યમથી તો કરતા આવ્યા છીએ. આપણને ખબર છે અશોકસિંહ બાપુ અહીં ઉપસ્થિત નથી, પણ ખૂબ સરસ વ્યવસ્થા ગાંધીનગરમાં આપણા સમાજ દ્વારા કરવામાં આવી.